સુરત શહેરમાં ગરમીનો પારો સતત ઉપર જઈ રહ્યો હતો. વહીવટી તંત્ર દ્વારા પણ લોકો ઘરની બહાર અગત્યના કામ સિવાય ન નીકળે તેવી અપીલ કરવામાં આવી હતી, પરંતુ ટ્રાફિક વિભાગના જવાનોને ખડેપગે ગરમીમાં પણ ઊભા રહી ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવવી પડતી હતી. આવી સ્થિતિમાં ચાલીસ ડિગ્રી કરતાં પણ વધારે તાપમાનમાં તેઓ પોતાની ફરજ નિભાવી રહ્યા હતા. તે માટે પોલીસ વિભાગ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ટ્રાફિક નિયમન કરતા કર્મચારીઓને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા ટ્રાફિક જવાનો ગરમીના કારણે ભારે ત્રસ્ત થઈ જાય છે. આવી સ્થિતિમાં તેઓ પોતાની ફરજ પણ યોગ્ય રીતે નિભાવી શકતા નથી. ઘણી વખત ગરમીમાં કલાકો સુધી ઊભા રહેવાના કારણે તેમને શારીરિક સમસ્યાઓ પણ ઊભી થતી હોય છે, પરંતુ ટ્રાફિક નિયમન કરવું ખૂબ જરૂરી હોવાને કારણે આવી કપરી પરિસ્થિતિમાં પણ તેઓ પોતાની ફરજ ટ્રાફિક પોઈન્ટ પર બજાવતા રહે છે. ગરમીના કારણે તેઓ માનસિક રીતે પણ સ્વસ્થ રહી શકતા નથી અને તેના કારણે વાહન ચાલકો સાથે પણ તેમની ચકમક થતી રહે છે. આવી કાળઝાળ ગરમી વચ્ચે ટ્રાફિક જવાનો યોગ્ય રીતે પોતાની ફરજ બજાવી શકે તે માટે તેમને એસી હેલ્મેટ આપવાનો પ્રયોગ શરૂ કરાયો છે. આજથી કેટલાક ટ્રાફિક પોઈન્ટ પર ફરજ બજાવતા કર્મચારીઓને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે.
સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા માનનીય સીપી સાહેબ અને જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ હાલમાં એક ટ્રાયલ પ્રોજેક્ટનું અમારા તરફથી એક ડેમો કરવામાં આવી રહ્યો છે, જેમાં સુરત શહેરના એચક્યુટી પોઈન્ટ ખાતે એસી હેલ્મેટનું અમારા બે કર્મચારીને આપી અને એસી હેલ્મેટથી એની કાર્યક્ષમતામાં વધારો થઈ શકે છે. સાથે સાથે એ વધારે સમય પોતાના પોઈન્ટ પર ઊભા રહી અને સુંદર રીતે ટ્રાફિક નિયમન સિગ્નલ મુજબ કરી શકે તે માટે આ ડેમો હાથ ધરવામાં આવી રહ્યો છે અને એની સફળતા મળેથી ચોક્કસ સુરત શહેરના જે મેઇન મેઇન જંકશનો છે એમને એમના કર્મચારીઓને એસી હેલ્મેટથી એસી હેલ્મેટ આપવામાં આવશે, જેથી કરીને એમની કાર્યક્ષમતામાં વધારો કરી શકાય. અત્યારે એચક્યુટી પોઈન્ટ પર બે અમારા કર્મચારીઓને આ એસી હેલ્મેટ આપવામાં આવ્યું છે અને આ હેલ્મેટની ખાસિયત એ છે કે એ ચાર્જ કર્યા પછી આઠથી દસ કલાક સુધી ચાલી શકે છે. એટલે મેક્સિમમ જે ગરમીનો સમય હોય છે એ ગરમીનો સમય આ હેલ્મેટથી આપણે ક્યાંક ને ક્યાંક કર્મચારીની કાર્યક્ષમતામાં વધારો થાય એવા પ્રયત્ન હાથ ધરવા હાથ ધરવામાં આવી રહ્યા છે.
ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે નવતર પ્રયોગ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે, જેમાં ગરમીથી કર્મચારીઓને ટ્રાફિક પોઈન્ટ પર ફરજ બજાવવામાં રાહત મળે તે માટે એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. આ હેલ્મેટ ચાર્જ કર્યા બાદ આઠથી દસ કલાક સુધી તેમાં કર્મચારીને રાહત મળી શકશે. હાલના તબક્કે આ કર્મચારીઓનો જે અભિપ્રાય છે તે પૂછવામાં આવશે અને ત્યારબાદ અન્ય જે સૌથી વધુ વ્યસ્ત જંકશનો છે ત્યાં આગળ કર્મચારીઓને આ હેલ્મેટ આપવામાં આવશે. આ હેલ્મેટ પહેરવાથી એમની કાર્યક્ષમતામાં પણ વધારો થશે અને ગરમીના કારણે વાહન ચાલકો સાથે જે ઘર્ષણ થતા હતા તેમાં પણ ઘટાડો થશે એવી અમને આશા છે. Bureau report, S twenty four news, Surat.